તો ફેસબુક ઉપર ફેક એકાઉન્ટ બનાવી લોકોને નોકરી આપવાની લાલચ આપીને નાણાં પડાવનાર ત્રણ સાગરીતોને દાહોદ સાયબર સેલની ટીમે ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી હતી. દાહોદ જિલ્લાના લીમખેડા ખાતે રહેતા એક વ્યક્તિને ફેસબુક પર ફ્રેન્ડ રિક્વેસ્ટ આવી હતી અને રિક્વેસ્ટ સ્વીકાર્યા બાદ ઔપચારિક વાતચીત કરી જોબ માટેની લાલચ આપી હતી અને ત્યારબાદ પાંત્રીસો રૂપિયા રજીસ્ટ્રેશન ફી પેટે લઈ અલગ અલગ બહાના હેઠળ બેંક ખાતામાં ટુકડે ટુકડે એક પોઈન્ટ નેવું લાખ રૂપિયા પડાવી લીધા હતા. જેના આધારે દાહોદ સાયબર સેલની ટીમે ટેકનિકલ સોર્સના આધારે આરોપીઓને વડોદરાથી ઝડપી પાડ્યા હતા.
Dahod જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે લીમખેડાના એક નાગરિકે ફરિયાદ નોંધાવેલી કે ઓનલાઈન શોપિંગ નામની કુરિયર કંપનીમાં નોકરી આપવાની લાલચ આપી અમુક ઈસમોએ એમની પાસેથી એક લાખ નેવું હજાર રૂપિયાનું ફ્રોડ આચરેલ છે. આ બનાવની ઊંડાણપૂર્વક તપાસ કરતા તે લોકોની મોડસ ઓપરેન્ડાઈ એ પ્રકારની જાણવા મળેલ કે આ આરોપીઓ ફેસબુકના માધ્યમથી ફેક એકાઉન્ટ ક્રિએટ કરે છે અને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી અથવા તો કોમન ફ્રેન્ડને હાઈ કરીને મેસેજ કરતા અને ત્યારબાદ તેમની સાથે વાત કરી નોકરીની જરૂરિયાત જાણતા અને જરૂરિયાત જણાતા તેમનો ફોન નંબર લઈ અને ફોન ઉપર ઓનલાઈન શોપિંગ કુરિયર કંપનીમાં નોકરીની લાલચ આપી અને તેમની પાસેથી કટકે કટકે પૈસા પડાવતા, ત્યારબાદ ફોન નંબર બંધ કરી દેતા અને બદલી દેતા હતા. આ ગુનાના ટેકનિકલ એનાલિસિસ પરથી ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આ મોડ્યુલ સંપૂર્ણપણે દાહોદના જ બે નાગરિકો આરોપી તરીકે પકડાયા છે. પ્રિન્સ બારોટ, જે દાહોદ રોડ લીમખેડાનો વતની છે, અને અરવિંદ ભુરિયા, જે અંબાબોર ફળિયા લીમખેડાનો વતની છે, અને ત્રીજો આરોપી જે છે અમિત નટુભાઈ પ્રજાપતિ, જે ભુરાવાવ ગોધરાનો વતની છે. ત્રણેય આરોપીઓની બરોડાથી ધરપકડ કરવામાં આવેલી છે અને તેમણે ગુનાની કબૂલાત કરેલી છે. આ ઉપરાંત આ આરોપીઓએ ગુજરાતના અન્ય પચાસ જેટલા નાગરિકો સાથે પણ છેતરપિંડી કરી હોવાનું હાલ તપાસમાં ખુલવા પામેલ છે.